ભારત રત્ન પૂર્વ પ્રધાનમંત્રી શ્રદ્ધેયજી અટલજીની 100મી જન્મજયંતિ નિમિત્તે આજરોજ અટલજીની દિવ્ય ચેતનાને વંદન કરતા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શુશાસન દિવસની ઉજવણી પ્રસંગે સૌપ્રથમ માહિતી અને પ્રસારણ વિભાગ દ્વારા નિર્મિત મારી યોજનાનું ઈ લોકાર્પણ સાથે અનેક લોક ઉપયોગી યોજનાઓનું લોન્ચિંગ કર્યું હતું. વર્ષ 2014થી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી શરૂ થયેલા શુશાસન દિવસને વધુ લોકોપયોગી બનાવવા તેમણે આહવાન કર્યું હતું. અમૃતકાળમાં બંધારણની 75મી વર્ષગાંઠ ઉજવી રહ્યા છે ત્યારે રાજ્યમાં મોટા સંકલ્પ સાથે યોજનાઓને આગળ વધારવાના સંકલ્પ સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં રાજ્યભરમાં શુશાસન દિવસની ઉજવણી કરાઈ હતી. બનાસકાંઠા ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી સીપી પટેલની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી સભાખંડ પાલનપુર ખાતે સંકલનના તમામ અધિકારીઓ સાથે શુશાસન દિવસની ઉજવણી કરાઈ હતી. જિલ્લાના વિવિધ અધિકારીઓ ઉપસ્થિત રહીને વર્ચ્યુઅલ માધ્યમથી રાજ્યકક્ષાના કાર્યક્રમને નિહાળ્યો હતો.